Hello friends, health Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ નાનકડી એવી વસ્તુને એક ગ્લાસ ગરમ પાણીમાં ઓગાળીને પી જાઓ, તમારા શરીરની વર્ષો જૂની ચરબી માખણની જેમ ઓગળી જશે. એટલું સ્ટ્રોંગ છે, એટલું તાકાતવાળું છે, સાથે સાથે તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે આ સરસ મજાનો વિડીયો. ખરેખર તમારે વજન ઘટાડવું છે, ઘણા બધા વખત તમે વજન ઘટાડવાના અલગ અલગ પ્રયત્નો કરી થાકી ગયા હોય, તમારા શરીરની ચરબી બિલકુલ ઘટવાનું નામ નથી લેતી, તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમારું ઇઝીલી weight loss થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા પોઝિટિવ ફાયદાઓ થશે. માત્ર ને માત્ર તમારે આ એક ગ્લાસને તમારે આવી રીતે એક વસ્તુ છે જે આપણે વસ્તુને પાણી ગરમ પાણીમાં એક ચમચી ગરમ પાણીમાં ઉમેરી અને સવાર અને સાંજે બે ટાઈમ ઓગાળીને પી લેવાની છે. ખરેખર તમારું વજન મીણની માફક ઓગળવા લાગશે, પહેલાં જ દિવસથી અસર થશે. જો તમે પ્રોપર રીતે ધ્યાન આપશો તો તમારું વજન ખરેખર ઘણું બધું ઘટશે. રોજનું પાંચસોથી છસો ગ્રામ જેટલું તમે તમારું વજન ઘટાડી શકો છો. તો ચલો સરસ મજાની આ રેસીપી જોઈએ, કેવી રીતે મેં આ weight loss પ્રયોગ બનાવ્યો છે તેની માહિતી. ખરેખર આપ સૌને માહિતી પસંદ આવે તો દિલથી લાઇક કરશો, શેર કરશો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી. અહીંયા આપણે ત્રણ વસ્તુ લેવાની છે. આ ત્રણ વસ્તુ ખૂબ જ ઉપયોગી છે. સૌથી પહેલાં તો જે લોકોનું વજન નથી વધતું ઘટતું, જે લોકોનું ખરેખર વજન વધતું જ જાય છે, એમના માટે આ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની અંદર રહેલી ચરબી આરામથી તોડી શકો છો, કાપી શકો છો, વધતા વજનને ઘટાડી શકો છો, ચરબીને મીણની માફક ઓગાળી શકો છો. તો અહીંયા તમારે કોઈ પણ પ્રકારની એવી ફિઝિકલ એક્ટિવિટીઝ નથી કરવાની, અહીંયા તમારે ભૂખ્યું પણ નથી રહેવાનું, પરંતુ ખાવા પીવામાં થોડો ચેન્જીસ લાવવાનો છે. નથી તમારે જીમ જવાનું, નથી તમારે ચાલવાનું, કોઈ જ વસ્તુ નથી કરવાની, પરંતુ બેથી ત્રણ એવા કામ કરવાના છે કે જે આ ઉપાયની સાથે સાથે કરવાથી ખરેખર તમારું વજન છે તે ઘટવા લાગે છે. તો સૌથી પહેલાં આ જે પ્રયોગ આપણે બનાવીએ એની પહેલાં તમારે બપોરના ભોજન પછી નિયમિત રીતે દસ મિનિટ સુધી વ્રજાસનની સ્થિતિમાં બેસવું અને બપોરના ભોજન વજ્રાસનની સ્થિતિમાં દસ મિનિટ બેઠા પછી માત્ર સો ડગલા ચાલવા. આ બે કામ કરવાથી તમારા શરીરનું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થાય છે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો હવે સૌથી પહેલાં આપણે મેઇન વાત પર આવીએ તો અહીંયા લેવાનો છે આપણે દસ ગ્રામ અજમો, દસ ગ્રામ કાળી જીરી, દસ ગ્રામ સૂકા આમળા. આ દસ દસ ગ્રામ ત્રણે ત્રણ વસ્તુ લેશો એટલે ત્રીસ ગ્રામ તમને પડશે. આ ત્રણ દિવસનો પ્રયોગ થશે. અહીંયા આપણે સૌથી પહેલાં ત્રણ જ દિવસના પ્રયોગથી શરૂઆત કરીએ. કદાચ તમે વધારે પ્રમાણમાં પાવડર બનાવી લો છો અને એનો ઉપયોગ નથી થતો, તમારી તમને અનુકૂળ નથી આવતો, તો વેસ્ટ જશે વસ્તુ.
એના કરતાં બેટર છે કે આપણે માત્ર ને માત્ર ત્રણ દિવસનો પ્રયોગ કરીએ. જો ત્રણ દિવસમાં તમને એવું લાગે કે નહીં, તૃપ્તિબેનની વાત સાચી છે, તો તમે ત્રણસો ગ્રામ આ પાવડર બનાવી લો, ચાલશે. પરંતુ અહીંયા આપણે ખોટો બગાડ બિલકુલ કરવાનો નથી. અહીંયા આપણે ચાર વસ્તુ ટોટલ લેવાની છે. સૌથી પહેલાં દસ ગ્રામ અજમો, પાંચ ગ્રામ સૂંઠ પાવડર, દસ ગ્રામ આમળા અને દસ ગ્રામ કાળી જીરી. આ ચારે ચાર વસ્તુ એવી આપણી આયુર્વેદિક ઔષધિઓ છે, એવા ઘરેલું હર્બ છે કે જે તમારા શરીરની અંદર પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગોથી તમને બચાવી શકે છે, સાથે ઘણા બધા ફાયદાઓ આપી શકે છે. તો ચલો, સૌથી પહેલાં તો અહીંયા કંઈ જ કરવાનું નથી, આ બધી જ વસ્તુ મિક્સ કરી છે અને ભેગી કરવાની અને એનો પાવડર બનાવવાનો છે. અહીંયા મેં સરસ મજાનો પાવડર બનાવી લીધો છે. આપણો ત્રીસ ગ્રામ પાવડર એટલે કે આપણી ત્રણ ચમચી બનશે. આ પાવડરને તમારે કેવી રીતે ઉપયોગમાં લેવાનો છે એ હું તમને જણાવી દઉં છું. તો સૌથી પહેલાં એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લેવાનું, એની અંદર આપણે એક ચમચી પાવડર ઉમેરી દેવાનો છે. અહીંયા મેં પહેલેથી જ બનાવીને રાખી દીધું છે. આ પાવડરને પછી આપણે ગ્લાસમાં હલાવી લેવાનું છે અને આવી જ રીતે તમારે દસ મિનિટ સુધી પાણીમાં, ગરમ પાણીની અંદર પલળવા દેવાનું છે. અને એ પછી તમારે સવારે નરણા કોઠે એક ગ્લાસ અને રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ, એવી રીતે દિવસમાં ટોટલ બે ગ્લાસ આ weight loss drinks પીવાનું છે. આ weight loss drinks એટલું અસરકારક છે કે તમારા શરીરની ચરબી તો ઘટશે, સાથે સાથે ઘણા બધા પોઝિટિવ ફાયદાઓ પણ થશે. તો આશા રાખું છું મિત્રો કે મેં કહ્યું એ રીતે થોડું ધ્યાન રાખો અને સાથે તમે આ weight loss drinks follow કરો, તમારું વજન તો ઘટશે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થશે.